નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. સાગઠિયાની કાળી કમાણીનો પટારો ખુલ્યો છે. એક બાદ એક કારનામાનો પર્દાફાશ થઈ રહ્યો છે. Rajkot એસીબીએ સીલ ખોલતા રોકડ અને સોનું મળી આવ્યું. પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાનું પંદર કિલો સોનું મળ્યું. ઓફિસમાંથી પાંચ કરોડ રોકડ પણ મળી આવી છે. હજુ પણ અનેક લોકરની ચકાસણી બાકી છે. અગ્નિકાંડ બાદ સાગઠિયા કરતૂતોનો પર્દાફાશ થઈ રહ્યો છે. સાગઠિયાને સાથે રાખી તપાસ કરવામાં આવી. ગુજરાત ફર્સ્ટના અહેવાલની ફરી એકવાર અસર જોવા મળી. ગુજરાત ફર્સ્ટે ટ્વિન સ્ટાર ઓફિસ અંગે પર્દાફાશ કર્યો હતો.
સાગઠિયાની ઓફિસમાં જે પ્રકારના ચકાસણી કરવામાં આવી છે, જે અધિકારીઓ છે બેગ લઈને જઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. અધિકારીઓ દ્વારા જે ચકાસણી કરવામાં આવી છે, બેગ સાથે લઈ જવામાં આવી રહી છે. અલગ અલગ બોક્સો છે તે લઈ જવામાં આવ્યા હતા. આ દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના જે કોમ્પ્યુટર અને જે બોક્સો છે જેમાં મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો તેની ચકાસણી છે તે કરવામાં આવી છે. સાથે અધિકારીઓ છે તેની સાથે વાત કરશું, તેઓના દ્વારા જે ચકાસણી. સાહેબ, હાલ ચકાસણી કરવામાં આવી, શું કયો? જો અધિકારીઓ બોલવા તૈયાર નથી, પરંતુ જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે કે જે રીતના મુદ્દામાલ છે તે કબજે કરવા, તો જે રીતના પ્રાથમિક વિગત પણ અત્યારે નથી આપી રહ્યા, જે તપાસ
નો, નો, નહીં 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 નહીં, સોરી સોરી, નહીં, અમે નહીં, ઓથેન્ટિક નથી યાર, ઓથેન્ટિક નથી યાર, અરે નથી ઓથેન્ટિક યાર.
હાલ અધિકારીઓ છે કશું જ બોલવા તૈયાર નથી, પરંતુ જે રીતના વાત કરવામાં આવે તો વિગતો જે રીતના કરીએ તો જે તપાસ કરવામાં આવી હતી સાગઠિયાની ઓફિસની અંદરથી અલગ અલગ જે પાંચ કરોડ રોકડા, પંદર કિલો સોનું જે છે તે કબજે કરવામાં આવ્યું હતું. આ જ ઓફિસ છે કે હાલ જે સેન્ટર લોક કરી દેવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના અધિકારીઓ એક બાદ એક વિગતો છે તે આપશે તેવી વાત કરવામાં છે. ઓથેન્ટિક નથી, પરંતુ જે રીતના હાલ લિફ્ટની અંદર તેઓ છે, જે રીતના વાત કરવામાં આવે તો તપાસ કરી રહ્યા છે. જે રીતના એસીબીના અધિકારીઓ થેલા છે તે લઈને જઈ રહ્યા છે. થેલાની અંદર પણ અનેક ડોક્યુમેન્ટો હોય તે કહી શકાય છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો સાગઠિયાની ઓફિસમાંથી જે કરોડો રૂપિયા રોકડા મળ્યા છે, સાથે સોનું પણ પંદર કિલો જેટલું મળી આવ્યું છે, તેને લઈને હાલ જે તપાસ છે તે કરવામાં આવી છે. એટલે કહી શકાય કે જે રીતના વાત કરીએ તો સાગઠિયાની એક બાદ એક કુંડલી છે તે ખુલી રહી છે, કારણ કે જે રીતના દસ કરોડથી વધુની બેનામી મિલકતોનો કેસ થયો છે, પરંતુ હવે તો રોકડ પણ એટલી મળે છે. આ માત્ર એક જ જગ્યા છે, હજી તો તેના બેંકના લોકરો બાકી છે, સાગઠિયાનો વહીવટદાર જે હતો તે બાકી છે.
ત્યારે તેની તપાસ કરવામાં આવશે, ત્યારે સૌથી મોટા ખુલાસા થાય તેવી શક્યતાઓ છે તે હાલ સેવાઈ રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયા છે તે કરોડોનો આસામી હતો. જેની વાત કરીએ તો એક તેજોરી જે આની અંદર જે રીતના ફાઇલો છે તે રાખવામાં આવતી હશે. હું દ્રશ્યો બતાવીશ. જે આ ફાઇલો આ ફાઇલો રાખવાની જગ્યા છે, આ ફાઇલો રાખતા હશે, અહીં જે ફાઇલો છે તે રાખતા હશે ને ફાઇલોની અંદર જે છે કરોડો રૂપિયાનો વહીવટ પણ જે આંકલવામાં આવે છે, જે થેલો ભરીને જે આખી ફાઇલ છે તે લઈ જવામાં આવી છે. એટલે કહી શકાય કે એક બાદ એક સાગઠિયાના જે રીતના Gujarat First અહેવાલ પ્રસારિત કર્યા હતા અને વિગતો આપી હતી કે સાગઠિયાનું કારસ્તાન આટલા આટલા લોકો ચલાવી રહ્યા છે. આ ઓફિસ પણ Gujarat First લઈ આવ્યું હતું અને કહ્યું હતું કે આની તેજોરીની અંદર સાગઠિયાનો કરોડોનો વહીવટ છે ને અંતે એસીબી દ્વારા આ ચકાસણી કરવામાં આવી. ગત રાત્રિના અગિયાર વાગે વીસ જેટલો સ્ટાફ છે તે એસીબીનો આવ્યો હતો ને ત્યારબાદ આખી આ ચકાસણી થઈ. વહેલી સવાર સુધી આખી આ ચકાસણી કરવામાં આવી, સર્ચ ઓપરેશન ચાલ્યું ને એક બાદ હવે સાગઠિયાની કુંડલીઓ છે તે એસીબી દ્વારા શરૂ કરવામાં આવશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.